તારીખ બાર નવ બે હજાર ચોવીસ ના રોજ પ્રેસ નોટ યાદી પ્રસિદ્ધ કરી અને કુલ પાંચ જગ્યા નક્કી કરવામાં આવેલ રોડ મોરબી ખાતે વ્યવસ્થા કરવામાં આવેલ હતી જે અન્વયે મોરબી સિટીઝન પોલીસે તમામ આયોજક શ્રી અને લેખિતમાં આ વખતે સમજ સૂચનાઓ હતી કે જેની પાસેથી મૂર્તિ આઠ ફૂટ મોટી હોય છે આ ઉપરાંત જે પાટણ અને ખેડા જિલ્લામાં તથા રાજકોટ અને જુનાગઢ જિલ્લામાં માણસો ડૂબી જવાની ઘટના બની હતી તેના સંદર્ભે ગુજરાત સરકારના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના દ્વારા પણ આ વખતે લેખિત સૂચના હતી કે ચોક્કસ જગ્યાઓ નિશ્ચિત કરવી ને આ સિવાયની જગ્યાએ વિસર્જન કરવા દેવું નહીં અને ત્યાં યોગ્ય બંદોબસ્ત રાખવો જેથી આવી કોઈ અઘટિત ઘટના ન બને જે અન્વયે પોલીસ દ્વારા તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ નો રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને જે આઠ ફૂટથી મોટી છે તેવી

એમને જે મંજૂરી આપવામાં તેમાં ફાળવવામાં આવેલ હતો એમ છતાં તે લોકો નિયત સમયમાં આવેલ નહીં અને ત્યારબાદ મોડી રાત્રે અઢી વાગે મચ્છુ ત્રણ ડેમ કે જે ડેમનું જે મચ્છુ ત્રણ ડેમનું પાણી જ્યાં છોડવામાં આવે છે અને આ પાણીનો ઉપયોગ મોરબી તાલુકા અને માળિયા તાલુકાના સિંચાઈ માટે ઉપયોગમાં લેવામાં આવે છે તે જગ્યાએ ગયેલ હતા જ્યાં મિનિમમ બંદોબસ્ત રાખવામાં આવેલ હતો ત્યાં એ લોકો જઈ અને જબરજસ્તીથી પોતાની ક્રેન દ્વારા સજીવ બાપાની મૂર્તિનું વિસર્જન કરેલ હતું જેના કારણે આ બાબતે

રાત્રે અઢી વાગે સમજાવીશ અને જે ધાર્મિક લાગણી ની વાત છે તો ધાર્મિક લાગણી જાહેરાતોના પૈસા ઉઘરાવાથી કે આરતી માટે લોકોને ઉદ્યોગપતિ પૈસા ઉઘરાવાથી ખાણીપીણીના કે ના સ્ટોર રાખીને પૈસા એને ભાડે આપીને ચલાવવાથી આર્થિક પ્રવૃત્તિ કહેવાય ને ધાર્મિક પ્રવૃત્તિ ન કહેવાય એ ખોટી ભાવના એ લોકો ફેલાવી રહ્યા છે કલેક્ટરશ્રી નું જાહેરનામું છે આ બધા વાકેફ છો અને તમે તો ટીવી ટીવીમાં તમારા મેં લાઈવ વિડીયો જોયો છે કે લાઈવ જાહેરનામાનો ભંગ કરતો વિડીયો અહીંયા તમે પોતે બોલી રહ્યા છો કે ભાઈ આ જાહેરનામાનો ભંગ થઈ રહ્યો છે તો એમાં વિશેષ મારે કોઈ ટિપ્પણી કરવાની જરૂર જણાતા છોકરાની છે અ જેને કારકિર્દીની ચિંતા હોય ને એ કાયદો હાથમાં લઈ અને ન રહે તમે લોકો વિડીયો જોશો તો એમાં જે કારકિર્દીની વાત કરી રહ્યા છે એ વડીલ શું કરી રહ્યા છે તમે જોઈ શકો છો સ્પષ્ટ રીતે એટલે કારકિર્દીની એટલી બધી ચિંતા હોય તો કાયદો હાથમાં ન લેવો જોઈએ ભારતીય બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે અઢાર વર્ષથી તમામ મોટી ઉંમરની વ્યક્તિને ભારતના કાયદાનું જ્ઞાન હોવું જરૂરી છે અને આ વખતે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે અધિક કલેક્ટર સાહેબ બાબત સાથે આ ચર્ચા થઈ ચૂકી છે મોરબી પોલીસના એસપી સાહેબે પણ શાંતિ સમિતિની મિટિંગ રાખી હતી એમાં બધા પત્રકારો હાજર હતા એમાં પણ આ બધા વિશેષ તમામ સૂચનાઓ આપવામાં આવી હતી એટીવીઝન પોલીસ દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવે છે કે તમારે અહીંયા જ વિસર્જન કરવું આ ઉપરાંત ચીફ ઓફિસર સાથે પણ એ લોકોની મિટિંગ થઈ હતી એમાં પણ એ લોકોએ જાણ કરી હતી રાત્રિના સમયે જે એ લોકોએ ફોન કર્યા એમાં અધિક સાહેબે અમે પણ સ્પષ્ટ જણાવ્યું છે કે તમે આ જગ્યાએ આવો અમે પાંચસો ને પાસઠ મૂર્તિનું વિસર્જન કરાવેલ છે તો અમે તમારી મૂર્તિનું વિસર્જન કરાવી દઈશું

તપાસમાં જે મેં અગાઉ પણ જણાવ્યું કે જે જે વિડીયો દેખાશે જેટલા વિડીયો આવ્યા છે તમામ વિડીયોની પુષ્ટિ કરવામાં આવી રહી છે તમારા જે મીડિયાના મિત્રોથી અમારા સોર્સથી પણ અમને વિડીયો મળી રહ્યા છે એ તમામ વિડીયોની પુષ્ટિ કરી અને જે કલમ લાગુ પડતી હશે જે નવા આરોપી ઉપસ્થિત થતા હશે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કોઈને છોડવામાં આવશે નહીં ધર્મ આડ લઈને તમામ પોલીસ બંદોબસ્તમાં હતી એક જગ્યાએ બંદોબસ્ત નહોતો આખા મોરબી જિલ્લામાં બંદોબસ્ત લાગુ હતો તમામ પોલીસ એને અટકાવવા માટે પૂરતા પ્રયત્ન પૂરતી કોશિશ કરી છે પરંતુ એમને કાયદો લેવાની એમને નિમત લીધી હતી અને એમને એ પ્રમાણે પોતાની એમની સાથેના જે વ્યક્તિ હતા એમની જાનને જોખમમાં મૂકીને કારણ કે એ જગ્યાએ તંત્ર દ્વારા કોઈ પણ ફાયર બ્રિગેડ કોઈ પણ સેફટી ટીમ મેડિકલ ટીમ કોઈ પણ વ્યવસ્થા ન હતી તો પોતાની ક્રેન લઈને ગયા અને આ પ્રકારની એ લોકોએ કાયદો લઈને કાર્યવાહી હાથ ધરી છે ફાયરના જવાન ને ત્યાં કોઈ નોકરી ફાળવવામાં આવેલું અમારા રેકોર્ડ પર નથી કારણ કે ત્યાં વિસર્જન કરવાનું હતું જ નહીં ત્યાં કોઈ જવાનને ડ્યુટી બાટવામાં આવેલ ન હતી